ahmedabadમાં સામાન્ય વરસાદમાં જ પ્રશાસનની પોલ ખુલી ગઈ છે. માત્ર 20 મિનિટ વરસેલા વરસાદમાં રસ્તાઓ પર પાણી ભરાયા. શહેરના સેટેલાઇટ વિસ્તારમાં આવેલી સત્યાગ્રહ સોસાયટીમાં પાણી ભરાયા. કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરીના દાવા પોકળ સાબિત થયા. સોસાયટીના રહીશોને પાણી ભરાતા હાલાકી પડી રહી છે.
ahmedabadમાં 20 મિનિટ જેટલા સમય વરસેલા વરસાદને રોકાયાને પણ એક કલાકથી વધુ સમય વીત્યો છે, છતાં પણ જોઈ શકાય છે સેટેલાઇટ વિસ્તારમાં સત્યાગ્રહ જે સોસાયટી છે એના ગેટ નંબર 12 પાસેના દ્રશ્યો જોઈ શકાય છે કઈ રીતે પાણી ભરાયા છે. જે વાહન ચાલકો છે, સોસાયટીના જે રહીશો છે, તેઓને સોસાયટીમાં જો અંદર એન્ટર થવું હોય તો પણ હાલાકી પડી રહી છે અને અહીંથી જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે પાણીમાં ગરકાવ થઈને જઈ રહ્યા છે. સાથે જે ટુ વ્હીલર વાહન ચાલકો છે તેમને મોટી જે છે હાલાકી પડી રહી છે. એક કલાકથી પણ વધુ સમય વીત્યા બાદ પણ વરસાદ જે છે રોકાઈ ગયા બાદ પણ પાણી જે છે ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. જોઈ શકાય છે કઈ રીતે અહીંયાથી જે સોસાયટીના રહીશો છે અહીંથી અંદર જઈ રહ્યા છે, જે લોકો બહાર પોતાના કામ અર્થે જઈ રહ્યા છે તેઓને અહીંથી પસાર થવામાં ખૂબ હાલાકી પડી રહી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે રાજ ચૌધરી, VTV news, Ahmedabad.